હેલો ભાઈઓ તથા બહેનો, અમે જઈએ છીએ જુનાગઢ. તો અત્યારે બાઢડા પહોંચ્યા છે
બાઢડું.
અને આ અમારે છે રાહુલ. એની વાંહે જગ્યા હતી તોય છતાંય ઓલા બે છોકરા ન લાવ્યા. આ એ જગ્યા હતી તોય ન લાવ્યા બિચારા છોકરા.
ચાલો તો હવે આપણે જુનાગઢ જોઈ જવો, વિડીયોમાં તમને દેખાતું હશે, આસુ આસુ દેખાય છે ને દી આથમી ગયો છે ફૂલ. હજી અહીંથી આપણે 50 કિલોમીટર જુનાગઢ આખું છે, પણ કાંઈ વાંધો નહીં, આગળ પૂગી જવું એટલે આપણે ઇન્દ્ર ભારતી બાપુના આશ્રમે જવાનું છે. ચાલો તો જોઈ જવો, આશ્રમની અંદર આપણે આવી ગયા છે. બધું જ વાસણ પહેલાં જમાનાનું છે અને હવે બી હાલમાં મ્યુઝિયમ તરીકે મૂકેલું છે. જોઈ જુઓ, આ ગેટ છે, ત્યાંથી આવો એટલે બધી જ વસ્તુ, વાસણ ને બધું તમને જૂના જમાનાનું ગાડું, એ બધી જ વસ્તુ અહીં તમને જોવા મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો, બધું તમને બતાવું. આ Indra Bharati Bapu જે રહે છે એ જગ્યા છે, એ હજી આમાં જ રહે છે. જોઈ જુઓ, આ આપણે ભોળાનાથની મૂર્તિ છે. ચાલો આગળ જઈ.
હાલો મંદિરમાં જતા. બાકી આશ્રમ તો બહુ છે.
ચાલો તો હવે આપણે નીકળી જશે ઘરે જવા માટે. video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય ગિરનારી.